સંસ્કાર નગરીના વાસીઓ, વડોદરા વાસીઓ, કેમ છો? આજકાલ બહુ ગુસ્સામાં છો ને? ઘટના પણ એવી છે કે ગુસ્સો આવે, પણ ઘટનાની બીજી બાજુ પણ છે. અને બીજી બાજુ એ છે, હૃદય પર હાથ રાખીને ઈમાનદારીથી સાચું કહો, જેમના ઉપર અત્યારે તમે ગુસ્સો કરો છો, કોર્પોરેટર, ધારાસભ્ય, એમના ચહેરા, એમની લાયકાત જોઈને તમે મત આપ્યો હતો એમને, કે તમે મત કોને આપ્યો હતો? કોનો ચહેરો જોઈને મત આપ્યો હતો? તમે જેનો ચહેરો જોઈને મત આપ્યો કે તમે આટલા દિવસ પાણીમાં ડૂબેલા રહ્યા, મગરના જોખમો વચ્ચે, વીજળી વગર, એકવાર તમને જોવાય આવ્યા ખરા? આપણે વર્ષો સુધી કમળ ખીલાવ્યું છે, તો કમળને ખીલવા માટેનો જે કાદવ જોઈએ એ કાદવ કોણ લાવ્યું અથવા કોણે એ કાદવ ફેલાવ્યો ત્યારે આ કમળ ખીલ્યું? વિશ્વામિત્રી એક દિવસમાં નથી પૂરાઈ ગઈ, હા, કે અગોરા મોલ એક દિવસમાં નથી બની ગયો, કે આડેધડ ટાઉન પ્લાનિંગ એક દિવસમાં નથી થઈ ગયું, હરણીની જે દુર્ઘટના ઘટી એની ભૂમિકા કંઈ એક જ દિવસમાં નહોતી બંધાઈ. આ બધો કાદવ ચારેય તરફ ફેલાવાઈ રહ્યો હતો અને એ કોના દ્વારા? એમની મરજી વગર એક પાંદડું પણ ફરકતું નથી એવા જેમનો ચહેરો જોઈને તમે સૂત્ર આપતા હતા કે પહેલા મત પછી ખમણ, એટલે ચા પીવાની પણ વચ્ચે ગાળો રાખ્યા વગર આપણે ઉત્સાહભેર દોડી દોડીને મત આપવા ગયા હતા. એના બદલામાં કોઈ ખબર પૂછવા આવ્યું? તમે કોર્પોરેટરનો ચહેરો જોઈને કે લાયકાત જોઈને, તમે ધારાસભ્યનો ચહેરો કે લાયકાત જોઈને મત નથી આપ્યો. કાદવમાં ઉગેલા કમળને જોઈને તમે મત આપ્યો છે. વર્ષો સુધી તમે સાહેબને જોઈને મત આપ્યો છે. તમારે ગુસ્સો જો કરવો જ હોય, એ ગુસ્સો કરવાનો તમારો હક છે, અધિકાર છે. એ ગુસ્સો કોના ઉપર કરવો જોઈએ? જેનો ચહેરો જોઈને મત આપ્યા હોય. બિચારાઓને જેમનું કંઈ વજૂદ નથી, કોઈ જેમને સાંભળતું નથી, એમના ઉપર તમે ગુસ્સો કરો તો તમારો ગુસ્સો ક્યાં પહોંચશે? ક્યાંય નહીં પહોંચે. અને હા, પાછી ચૂંટણી આવતા પહેલા એકવાર હિન્દુ મુસલમાન થઈ જશે એટલે આપણો ગુસ્સો ઠરી જશે. આપણે પાછા એ જ કાદવમાં રમીશું અને આવતા ચોમાસે ફરી પાછા મગરોને શહેરનો વિકાસ જોવાની આપણે છૂટ અથવા તક આપીશું. એટલે આપણે ક્યાં ઊભા છીએ અને શું કરવા જઈ રહ્યા છીએ એ આપણે જ ના વિચારવું જોઈએ? આપણે વિચારવું જોઈએ એવું મને લાગે છે. છતાં તમે તો સંસ્કાર નગરીના વાસીઓ છો, મારા કરતાં વધારે ડાયા અને સમજુ છો, ખૂબ હોશિયાર છો, વિચારજો.